નમસ્કાર. આજે આપણે કુંડળી વિશે જાણીશું. જ્યોતિષ શાસ્ત્રમાં કુંડળી જ્યોતિષ લોકો કઈ રીતે જોતા હોય છે. ઘણા મિત્રો મને પૂછે છે કે તમે આ ખાલી ખાના લખ્યા હોય, એના અંદર ગ્રહ હોય, એના ઉપરથી આટલું બધું સટીક રીતે તમે કઈ રીતે જાણી શકો છો અથવા કઈ રીતે તમે આનું પ્રેડિક્શન કરો છો? તો આજે મને થયું કે લાવો ચલો હું કંઈક એના ઉપર પ્રકાશ પાડું. આ જે કુંડળીના ખાના જે છે ને એ 12 હોય છે ટોટલ. એમાં શરૂઆત અહીંયાથી થાય. આ 1 નંબર 1 2 3 4 5 6 7 8 9 10 11 12, આ 12 ખાના એ 12 ભાવ છે કુંડળીના. એમાં દરેક ભાવથી 40થી 50 બાબતો એવી હોય છે કે જે અમે ઉજાગર કરી શકીએ, એના વિશે આપણે કંઈક અમે માહિતી આપી શકીએ તમને. જેમ કે આ જન્મલગ્ન કહેવાય છે. અહીંયા જાતકનો સ્વભાવ, નેચર, પ્રકૃતિ, સ્વભાવ, જાતકનો દેખાવ, વ્યક્તિ કેવો છે, ઘણી બધી બાબતો અહીંયાથી જોઈ શકાય છે, 40થી 50 બાબતો. એ રીતે આ બીજો ભાવ છે ત્યાં ધન કુટુંબનો કહેવાય છે. તો અહીંયાથી વાણી જોઈ શકાય છે, ધન સ્થાવર જંગમ મિલકતો જોઈ શકાય છે. ઘણી બધી 40થી 50 બાબતો એવી છે જે અહીંથી જોઈ શકાય છે. અહીંયાથી ત્રીજો ભાવ કહેવાય છે. અહીંયા સાહસ અને પરાક્રમનો કહેવાય છે. નાના ભાઈ બહેન છે, કોમ્યુનિકેશન છે, બીજી ઘણી બધી બાબતો છે. ચોથો ભાવ સુખનો, માતાનો છે, પ્રોપર્ટીનો પણ ગણાય છે, વતન ગણાય છે. અહીંયાથી પણ ઘણી બધી બાબતો ઘરનો કહેવાય છે, તો જોઈ શકાય છે. આ પાંચમો ભાવ છે અભ્યાસ અને સંતાનનો. છઠ્ઠો ભાવ રોગ અને શત્રુનો છે. સાતમો ભાવ ભાગીદાર અને દાંપત્ય જીવન છે. આઠમો ભાવ આયુષ્યનો છે. નવમો ભાવ ભાગ્યનો છે. દસમો ભાવ કર્મનો છે. 11મો લાભ અને આવક છે. 12મો ભાવ ખર્ચ અને વ્યયનો છે. આવા નામ આપવામાં આવ્યા છે દરેક ભાવના. હવે દરેકનો જન્મ અલગ અલગ સમયે થાય છે, તો આ જન્મ લગ્ન જે છે તે ખૂબ જ મહત્વનું હોય છે કે જે સમયે જન્મ થયો હોય એ સમયે પૂર્વ સ્થિતિમાં જે રાશિ ઉદિત હોય, આકાશમાં જે રાશિ હોય પૂર્વ સ્થિતિથી, એ રાશિની ઉર્જા અહીંયા પહેલા ભાવમાં આવે. તો અહીંયા એ રાશિ લખવામાં, આ જે નંબર છે એ રાશિઓના છે જે લાલ કલરથી મેં લખ્યા છે, અને આ ભાવ છે. ભાવના નંબર ક્યારે પણ લખવામાં આવતા નથી, પણ તમારી જાણ ખાતર મેં આમાં લખેલા છે કે તમને ખ્યાલ આવે કે આ પહેલો ભાવ, બીજો ભાવ. પણ હંમેશા કુંડળીમાં રાશિઓના નંબર જ લખવામાં આવે છે. હવે આ જે રાશિઓના નંબર છે એના દરેક રાશિના બે બે ગ્રહો સ્વામી થાય છે, સિવાય કે સૂર્ય અને ચંદ્રની એક એક રાશિ છે. તો જેમ કે મેષ રાશિથી શરૂઆત થાય છે, અહીંયા મેષ રાશિ મેં લખી છે. આની જગ્યાએ કોઈની કુંડળીમાં 4 નંબર હોય તો તે 4 નંબરની રાશિ કર્ક રાશિ સમજવાની. કોઈની કુંડળીમાં અહીંયા 10 લખેલા હોય તો તે મકર રાશિ સમજવાની. મકર રાશિનું જન્મ લગ્ન આ રીતે આ ભાષામાં વાતચીત થાય. તો પહેલો ભાવ જે છે એ વ્યક્તિની પ્રકૃતિ છે. આજે આપણે આ પહેલા ભાવ વિશે જાણીશું કે વ્યક્તિની પ્રકૃતિ કઈ રીતે ખબર પડે અથવા કેવી છે. તો જાતક પોતે અહીંયાથી જોવાય છે કે એનું રાશિ જે છે, કઈ રાશિનું લગ્ન છે, જન્મ લગ્ન, એનો સ્વામી એટલે કે એનો માલિક ગ્રહ જે છે એ ગ્રહ કયો થાય છે. જેમ કે અહીંયા મેષ રાશિ છે, 1 નંબર મેષ રાશિ આવે છે, તો મેષ રાશિનો સ્વામી થાય છે મંગળ. તો મંગળ કુંડળીમાં આ 4 ભાવો જે છે તે કેન્દ્ર કહેવાય છે. મંગળ કુંડળીમાં કેન્દ્ર અથવા આ બે ભાવ પાંચમો અને નવમો એ ત્રિકોણ કહેવાય છે. મંગળ કેન્દ્ર અથવા ત્રિકોણમાં જો પડ્યો હોય, જન્મ સમયે મંગળ કેન્દ્ર અથવા ત્રિકોણમાં હોય તો આ ભાવ મજબૂત થઈ ગયો ગણાશે. આ ભાવમાં ગુરુ, શુક્ર, બુધ જેવા શુભ ગ્રહો પડ્યા હોય અથવા આ ભાવનો સ્વામી મંગળ ઉપર કોઈ શુભ ગ્રહની દ્રષ્ટિ પડતી હોય અને નવમાંશ કુંડળીમાં પણ મંગળ બળવાન થતો હોય અથવા આ ભાવ પોતે વર્ગોત્તમી થતો હોય તો ખરેખર જાતક પોતે ખૂબ જ એનો will power strong થઈ જાય છે, જાતક પોતે સ્ટ્રોંગ થઈ જાય છે, એની પ્રકૃતિ, સહનશીલતા બધું ઘણું સારું હોય છે. અહીંયા ધારો કે ગુરુ, અહીંયા ધારો કે દાખલા તરીકે ગુરુ ગ્રહ છે, જેમ કે જન્મલગ્નમાં ગુરુ ગ્રહ હોય તો વ્યક્તિ ખૂબ જ દૈવીય સુરક્ષા પ્રાપ્ત કરે છે, તે પોતે જ્ઞાની હોય છે અને સન્માનિત હોય છે, તો ગુરુનો પ્રભાવ હોય છે અહીંયા. એની જગ્યાએ માની લો ગુરુ નથી અહીંયા, પણ ગુરુની જગ્યાએ માની લો કે અહીંયા મંગળ છે, તો અહીંયા મેષ રાશિમાં એક તો મંગળ પોતે સ્વગૃહી થાય છે, બળવાન થાય છે. બીજું, આ મંગળ સાહસ અને ઉર્જા જાતકને આપે છે, ખૂબ જ ઉર્જાવાન હોય છે આવા જાતકો. અને ખાસ કરીને જોવા જઈએ તો આમનો સ્વભાવ છે ને, ક્યારેક ક્યારેક સ્વભાવમાં ક્રોધ આવી શકે છે, ગુસ્સો આવી શકે છે અને ઝડપ ખૂબ જ હોય, કારણ કે આ મેષ રાશિ ચર રાશિ છે. ચર રાશિના હિસાબે એનામાં થોડી ઝડપ હોય, ગુસ્સો હોય, આવેગ હોય, જે ઘણા બધા વધારે હોય છે, તીવ્રતાવાળા હોય છે. એ રીતે માની લો કે અહીંયા લગ્નની અંદર શનિ છે, તો શનિ જે છે તે વિકાસ જાતકનો થોડો ધીમો કરે છે, ધીરે ધીરે તેનો વિકાસ થાય છે. આવા વ્યક્તિ અનુશાસન પ્રિય હોય છે. એ લોકો ખૂબ જ એમ કે કઠિન એમ કે કર્મ કરવા માટે જાણીતા હોય છે અને અનુશાસનમાં રહેનારા હોય છે. માની લો કે અહીંયા શનિની જગ્યાએ શુક્ર છે, તો શુક્ર પોતે કલાપ્રેમી છે. ગ્રહ જે છે તે કલાને જાણનારો છે. આકર્ષક શુક્ર જે લોકો લગ્નમાં લઈને આવે છે જેવા જાતકો, તે લોકો દેખાવડા ખૂબ જ હોય છે, આકર્ષક હોય છે. તેમને ભૌતિક સુખો પ્રત્યે ખૂબ જ લગાવ હોય છે આવા શુક્રવાળા, તો એની પણ અસર એમ કે જન્મલગ્ન ઉપર પડે છે. આ રીતે દરેકે દરેક ગ્રહોની અસર જન્મલગ્ન ઉપર આવી શકે છે. કે જન્મલગ્નમાં જે ગ્રહ પડ્યો હોય, સૂર્ય હોય, માની લો કે શુક્રની જગ્યાએ અહીંયા સૂર્ય છે, તો સૂર્યવાળા જાતકો ખૂબ જ પ્રભાવશાળી હોય છે, સરકારી લાભ મેળવનારા હોય છે, પિતા સાથેના સંબંધો ખૂબ જ સારા હોય છે. અહીંયા મેષ રાશિમાં તો સૂર્ય ઉચ્ચનો થાય છે કે એમનો પ્રભાવ ખૂબ જ સારો હોય છે. રાજકારણ, પોલિટિક્સમાં જનારા પણ આવા સૂર્યવાળા હોઈ શકે છે. તો આ રીતે ગ્રહો મુજબ જન્મલગ્ન જોઈ શકાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ધન કુટુંબ વિશે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર.